નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના આ ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો દોસ્તો, મજામાં? ચાલો સાહેબ, આજે આપણે સીસીની ખાસ એક નવી મોટી વિદ્યાર્થી મિત્રો માટે એક જાહેરાત લઈને આવેલા છે કે જેની ખાસ તો જે વિદ્યાર્થી મિત્રો પ્રિપરેશન કરી રહ્યા છે, પ્લસ ગુજરાત સરકાર જે છે જે સ્પેશિયલ કેટેગરીની અંદર દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે જે ભરતી બહાર પાડી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થી મિત્રો જે છે કે જેમનું પણ ગુજરાત સરકારમાં ખૂબ ઉજ્જવળ ભવિષ્ય છે ને એ ભવિષ્ય માટે સીસી માટે સ્પેશિયલી એક નવી ભરતી વિદ્યાર્થી મિત્રો આપણા માટે બહાર પડે છે.
કરી રહ્યા છે. સાહેબ, ખાસ વાત કરીએ બજેટમાં જેવી જોગવાઈ થઈ કે સીસી 2025 આવવાની છે, એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ ઉત્સાહમાં હતા અને હવે વહેલું નોટિફિકેશન પણ આપી દીધું છે વિદ્યાર્થી મિત્રો કે ભાઈ એનો સિલેબસ કેવો છે, તમારે ખાસ કરીને કેટલી ભરતી છે, કયા કયા ખાતામાં ભરતી થવા જઈ રહી છે, તમારા ફોર્મ ક્યારથી ભરાશે, એનો અંતિમ સમયગાળો કયો છે અને તમારે એક્ઝામની પ્રિપેરેશન કેમ કરવી, આ બધી જ બાબતની હું અને કુલદીપ સાહેબ વાત કરવાના છીએ.
જી જી સાહેબ, જી સાહેબ, ચોક્કસથી.
પહેલા તો બધા જ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની લિંકના બધા મિત્ર સાથે શેર કરી દો. તમે જે વિદ્યાર્થી કે સાહેબ વિદ્યાર્થી આ દિવ્યાંગ કેટેગરીની ભરતી આવી છે, તો હવે વિદ્યાર્થી મિત્રો માટે આ જ નોટિફિકેશન સાહેબ આ જ રહે, ખાલી જેમાં જગ્યા છે એ ચેન્જ વધતી ઘટતી રહેતી હોય અને બાકી બધું જ આ જ રીતે રહેવાનું છે.
જી સાહેબ, જી સાહેબ, ચોક્કસ.
તો જે વિદ્યાર્થી અધર કેટેગરીથી બિલોંગ કરે છે એને પણ આ નોટિફિકેશન સમજવા જેવું છે, રાઈટ?
સાહેબ, સ્પેશિયલ કેટેગરીની અંદર કહી શકાય, કારણ કે I think જ્યારે સીસી પછી વિદ્યાર્થી મિત્રોની એક જ્યારે આપણે પીએસઆઈ કોન્સ્ટેબલની જ્યારે ભરતીઓ આવતી ને ત્યારે દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રોને એવું આમ એક લાગતું કે ભાઈ અમને આમની અંદર પ્રોપર જે સ્થાન મળવું જોઈએ નથી, તો ભાઈ અમારા માટે કોઈ બીજી કોઈ ભરતી આવશે ખરા? તો દોસ્ત, હવે ગુજરાત સરકાર એના ઉપર પણ ક્યાંક પ્રયત્નશીલ છે ને સ્પેશિયલ કેટેગરીમાં તમારા માટે દોસ્તો દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો જે છે એમના માટે દોસ્તો સ્પેશિયલી ભરતી બહાર પાડેલી છે.
ખાસ ગઈકાલે જીપીએસસી પણ 108 પોસ્ટ ઉપર જે દિવ્યાંગ કેટેગરીના વિદ્યાર્થી છે એના માટે પોસ્ટ બહાર પાડવા જઈ રહી છે.
જી સાહેબ, જી સાહેબ,
અને આજે સવારે જે સાહેબ આ ન્યૂઝ એટલે તાજે તાજા છે, હજી આપણે અત્યારે જ જે નોટિફિકેશન આવ્યું છે અને એ જ તમને અમને જણાવવા આવ્યા છીએ.
જી સાહેબ, આજે જ ન્યૂઝ આવેલા છે.
તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો બધાને જે પણ દિવ્યાંગ કેટેગરીથી બિલોંગ કરે છે અને નોટિફિકેશન તો બેટા સેમ જ રહેવાનું છે, કારણ કે એનો સિલેબસ સેમ રહેશે. ખાલી સાહેબ જો દિવ્યાંગ કેટેગરીથી બિલોંગ કરતા હોય તો એ જ્યારે એક્ઝામ દેવા જાય છે તેનો સમયગાળો થોડોક વધતો હોય છે, બાકી પગાર ધોરણથી લઈને બધું જ સેમ કેટેગરીમાં હોય છે સાહેબ.
જી સાહેબ, જી સાહેબ. સાહેબ, એટલું બધું સ્પષ્ટીકરણ આની અંદર આપેલું છે આની અંદર કે જેથી કરીને વિદ્યાર્થી મિત્રો જે છે આ લેક્ચરમાં પહેલેથી લઈને છેલ્લે સુધી જોડાયેલા રહેશે તો બધા વિદ્યાર્થી મિત્રો જે છે કે જેનાનું સ્પષ્ટ સ્પષ્ટીકરણ અમે આપશું. પણ સાહેબ, એની અંદર પહેલાં હું સાહેબ જગ્યાઓ જે છે એની સ્પષ્ટીકરણ આપું કે ભાઈ વિદ્યાર્થી મિત્રો જે છે જેની 343 જગ્યાઓ જે છે ને આ સીસીની નવી ભરતી પ્રક્રિયા કરવા માટે જઈ રહ્યા છે.
કરી દે 43 જગ્યાઓ છે,
ક્યારથી ફોર્મ ભરાવાના છે, શું પગાર ધોરણ જે છે, શું એની ખાસ એજ લિમિટ છે, એજ લિમિટમાં શું રિલેક્સેશન છે, ટાઈમની અંદર શું રિલેક્સેશન છે, આ તમામ પાસાઓ જે છે કે જે આપણે અહીંયા કવર કરવાના છે સાહેબ.
સાચી વાત છે.
તો સર, ખાસ તો દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે જ્યારે ખાસ ભરતી બહાર પડી છે, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાતમાં ખાસ ગ્રુપ એ અને ગ્રુપ બી, એટલે કે જે ગુજરાત સબઓર્ડિનેટ સર્વિસની અંદર ખાસ બે ભરતી બહાર પડી છે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામ માટે. તો આ જે એક્ઝામિનેશન સીસી જે લેવા માટે જ્યારે જઈ રહ્યા છે, તો એની અંદર એ ગ્રુપ અને બી ગ્રુપ બંનેની અંદર જગ્યાઓ છે. એ ગ્રુપમાં કેટલી જગ્યાઓ છે, બી ગ્રુપમાં કેટલી જગ્યાઓ છે, કઈ પોસ્ટ ઉપર કેટલી જગ્યાઓ છે, આ બધાનું સ્પષ્ટીકરણ દોસ્તો અમે તમને આપશું. ઓકે, સાથે સાથે અહીંયા ફક્ત દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે સાહેબ આ એક સ્પષ્ટ લખીને આપેલું છે કે ભાઈ આ ભરતી જે છે માત્ર ને માત્ર કોના માટે છે? દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે. એટલે એ વિદ્યાર્થીઓને પણ ક્યાંક અહીંયા આંતરિક કોમ્પિટિશનમાં ઊભું રહેવાનું થશે, કારણ કે અહીંયા સ્પેશિયલ કેટેગરી છે કે માત્ર ને માત્ર કોના માટે આ ભરતી છે? તો કે સાહેબ દિવ્યાંગો માટે છે.
દિવ્યાંગ માટે સાહેબ ખાસ ઓજસમાંથી ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે. ગુજરાત ગૌણ સેવા આયોગે તમારા માટે 343 જગ્યા વિવિધ કેટેગરીમાં આપી છે. સાહેબ, ફોર્મનો સમયગાળો પણ વિદ્યાર્થી મિત્રોને જો જણાવીએ આપણે, તો તમારો ફોર્મનો સમયગાળો ક્યારથી તમારે ફોર્મ ભરવાના છે અને ખારે અંત ક્યાં થશે ને એની ફી ધોરણ કેટલું છે એની પણ આપણે વાત કરી નાખીએ છીએ.
દોસ્ત, લેક્ચરમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, તમારા બધા પ્રશ્નોનું નિરાકરણ આપશું. ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ તમને સમજાવી છે. તમે એક્ઝામ દેવા માટે જશો ત્યાં સુધીની અમે તમારી તૈયારી અમે લઈને બેઠા છીએ.
100% સાહેબ.
સાહેબ, ખાસ તો ફર્સ્ટ ઓફ ઓલ વાત કરીએ તો જે વિદ્યાર્થી મિત્રો જે છે એમના માટે કઈ કઈ એ ગ્રુપમાં કઈ ભરતી છે અને બી ગ્રુપની અંદર કઈ છે?
ગ્રુપમાં કઈ છે સાહેબ? એની વાત કરીએ તો આપણે હેડ ક્લાર્ક છે, જેના સાહેબ ખૂબ પગાર ધોરણ સારા છે.
જી સાહેબ, જી સાહેબ,
જો એમાં આઠમું પગાર પંચ આવ્યું તો સાહેબ એમ કહેવાય કે દેશી ભાષામાં વાત કરીએ સાહેબ, બખા બોલી જશે, કારણ કે એટલો બધો પગાર થઈ જશે, ચાંદી, રાઈટ?
ચાંદી ચાંદી થઈ જાય સાહેબ. યસ સાહેબ,
તો પછી સાહેબ સિનિયર ક્લાર્ક આવે છે, ઓફિસ આસિસ્ટન્ટ છે, જે સચિવાલય છે, વિધાનસભા છે, એના વિવિધ વિભાગની અંદર.
જી સાહેબ, જી સાહેબ, ચોક્કસથી.
ને સાહેબ કલેક્ટર કચેરીના ક્લાર્ક છે. એટલે સાહેબ આનું જે પેલું પ્રમોશન છે એ જ નાયબ મામલતદારમાં થાય, એટલે બહુ સારામાં સારી છે, રાઈટ?
અરે શું વાત કરો, જી સાહેબ,
ને કચેરી અધિક્ષક છે એમ સાહેબ ગ્રુપ એમાં છે.
એ પણ એ બરોબર છે સાહેબ.
જ્યારે ગ્રુપ બી ની વાત કરીએ તો જુનિયર ક્લાર્ક છે.
તો જુનિયર ક્લાર્ક એ પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર સાહેબ આપેલા છે.
પણ એમાં સાહેબ એક ખાસ વિદ્યાર્થી યાદ રાખવાનું કે કલેક્ટર કચેરી સિવાયના જે જુનિયર ક્લાર્ક છે એના માટે ગ્રુપ બી હોય છે અને કલેક્ટર કચેરીમાં હોય છે એના માટે એ હોય છે, રાઈટ?
ગ્રુપ બી ગ્રુપ એ હોય છે. યસ સાહેબ, ચોક્કસથી. તો સાહેબ વિદ્યાર્થી મિત્રો જે છે એને આ અલગ અલગ કેટેગરીની અંદર તમને જે ફોર્મ ભરવા માટે જશે એમાં પણ કોની કેટલી જગ્યાઓ છે સાહેબ એનું પણ આપણે ડિટેલ સ્પેસિફિકેશન આપવાના જ છીએ.
બધી વાત
ઓકે, તો સાહેબ જે વિદ્યાર્થી મિત્રો લેક્ચરની અંદર જોડાઈ ગયા છે બધા વિદ્યાર્થી મિત્રો મેક્સિમમ લોકો સુધી આ લિંકને શેર કરી દો, કારણ કે તમને અહીંયા ફોર્મ ભરવાની તારીખ પણ સ્પષ્ટ કરી દઉં છું કે ભાઈ ઓજાસની અંદર જ્યારે આપ જશો 1 એપ્રિલ 2025 અને 14 કલાકે, એટલે બપોરે સાહેબ 2 વાગ્યે, બપોરે 2 વાગ્યે જે છે શરૂઆત થશે ફોર્મ ભરવાની. ઓકે, ક્યાં સુધી ફોર્મ ભરવાની ચાલુ રહેશે આ ડેટ? તો કે 25 એપ્રિલ 2025 અને ખાસ રાત્રિના 11 વાગ્યે અને 59 મિનિટ સુધી, એટલે કે ભાઈ અહીંયા રાત્રે 12 વાગ્યા સુધી પણ દોસ્ત એ ધ્યાન રાખવાનું હો, આ દિવસે ફોર્મ ભરવાનું નહીં, બને ત્યાં સુધી આગળથી જ શરૂઆત કરી જ દેવાની.
4 12 વાગ્યા નહીં સાહેબ,
ઓકે, ફોર્મ કઈ રીતે ભરવું આ તે એના બાબતે તો તમે જાણકાર છો જ.
ખાસ વિદ્યાર્થી મિત્રો માટે આ શું સારા સમાચાર કહેવાય કે અગાઉ જો નોટિફિકેશન આપ્યું છે તો ઘણા બધા વિદ્યાર્થી એવા હશે કે સાહેબ આને ડોક્યુમેન્ટ ખૂટતા હોય, નામમાં કઈ ભૂલ આવતી હોય, તો જેટલા પણ ડોક્યુમેન્ટ બધા ખૂટતા હોય એ બધા જ અત્યારથી રેડી કરી લેવાના.
જી સાહેબ, જી
તમારા પાસે હજી એક મહિના જેટલો સમય છે. એક મહિના પછી તમારા ફોર્મ ભરવાની શરૂઆત થશે 1 એપ્રિલથી અને તમને સમયગાળો 25 દિવસ જેટલો આપ્યો છે. અને ત્યારે પછી આપણે ઓલું ડોક્યુમેન્ટ, ઓલું સાહેબ અમુક નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ખૂટી જતા હોય કે સાહેબ અત્યારે જો નાણાકીય વર્ષ પૂરું થવામાં છે, તો બધું જ અત્યારથી રેડી કરીને રાખવાનું છે ને પેલી તારીખે એક ફોર્મ ભરવાનું રહે
જી સાહેબ. સાહેબ, આની અંદર કેટેગરી વાઇઝ જે છે, પ્લસ આ લોકોનું એક સ્પેશિયલ જે કેટેગરી વાઇઝ સર્ટિફિકેટ પણ હોય છે ને એ બધા પાસાઓ એમને ભેગા કરવામાં જે સમય જોઈએ છે ને એ એડવાન્સમાં તમને કહી દીધું કે ભાઈ 1 એપ્રિલ આવે ત્યાં સુધીમાં તમારા બધા ડોક્યુમેન્ટ જે છે એ કમ્પ્લીટ કરીને રાખી દો, જેથી કરીને ફોર્મ ભરવાની શરૂઆત થાય એટલે એની અંદર કઈ કઈ વસ્તુ માગવાના છે.
હોય છે.
ઓકે, આનું નોટિફિકેશન જે છે પ્રોપર આખું ડિટેલ નોટિફિકેશન જે છે જે પણ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર આપણે અપલોડ કરી દીધું છે. એટલે તમારે કયા કયા ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ હશે એ પણ તમે તમારા જે તે સમયે જેની અંદર આપ ફિઝિકલ હેન્ડીકેપ છો તો એ ડેટા તમને એની અંદર મળી જશે ને એમાં તમારે કયા કયા સર્ટિફિકેટની જરૂરિયાત પડશે એ પણ ડિટેલ નોટિફિકેશનની અંદર આપેલું છે કે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર દોસ્તો મૂકેલ છે. સાથે સાથે કોઈ વિદ્યાર્થી મિત્રો પૂછી રહ્યા છે કે સાહેબ અમે દિવ્યાંગ નથી અમારા માટે ભરતી, દોસ્ત આ જે ભરતી જે ડેટા લીધા પછી મૂકી છે એની મતલબ આપ એ પણ તૈયારીમાં રહ્યો કે આપ વિદ્યાર્થી મિત્રો બધા વિદ્યાર્થી ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રો માટે સીસીની તૈયારી તમે ફરી પાછી એડવાન્સ ચાલુ કરી દો. ઓકે, અગાઉ કદાચ એવું બન્યું કે એ ગ્રુપની એક્ઝામ આપી દીધી, કોઈ વિદ્યાર્થી મિત્રોનું એ ગ્રુપ કે બી ગ્રુપની અંદર સિલેક્શન ન થયું, અગાઉ ભૂતકાળમાં જે કાંઈ થયું એ ભૂલી જાઓ ને એક નવી શરૂઆત કરો ને નવી આવનારી સીસી માટે પણ તમામ વિદ્યાર્થી મિત્રો જે છે આ પ્રિપરેશન શરૂ કરી દો. ઓકે, દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે જ્યારે ફોર્મ ભરવાની શરૂઆત જે છે તો એ તારીખ કહી દીધી છે કે 1 એપ્રિલ 2025થી 25 એપ્રિલ 2025 સુધી તમારા ફોર્મ ભરાવાના છે. ક્યાં ભરાવાના છે તો કે ઓજાસની અંદર. ધેન આફ્ટર દોસ્તો કયા કયા ડિપાર્ટમેન્ટની અંદર કેટલી કેટલી જગ્યા છે. ઓકે, તો સાહેબ પહેલા તો અહીંયા આ ચાર અલગ અલગ કેટેગરી આપી છે, એ, બી, સી, ડી અને ઈ નું કોમ્બિનેશન છે.
સૌથી વધારે કેટેગરી આપેલી છે
ઓકે, તો અંધત્વ અથવા તો ઓછી દ્રષ્ટિવાળા વિદ્યાર્થી મિત્રો જે છે એને એ વર્ગમાં મૂકેલા છે. બધિર એટલે કે ઓછું સાંભળનારા જે છે જેમને બી ની અંદર મૂકેલા છે. મગજનો લખવો સહિત હલનચલનની દિવ્યાંગતા હોય, રક્તપિત્તમાંથી સાજા થયેલા વ્યક્તિ હોય, વામનતા હોય, એસિડ એટેકનો ભોગ બનેલા હોય કે જેના સ્નાયુઓ નબળા હોય જેમને સી કેટેગરીમાં મૂકેલા છે. ધેન આફ્ટર દોસ્તો સ્વનિલતા બૌદ્ધિક દિવ્યાંગતા કહી શકાય, ખાસ વિષય શીખવાની અસંગતા હોય, માનસિક બીમારી હોય, તો આમાં જે વિદ્યાર્થી મિત્રો આવશે એને ઈ કેટેગરી અને ડી કેટેગરી, અને એ અને ડી, એ થી ડી ની અંદર કોઈ પણ વસ્તુ નથી સેટ થતી તો એ વ્યક્તિઓ જે છે કે જેને શું કહેવામાં આવશે, ઈ ની અંદર મૂકવામાં આવેલા છે.
સૌથી વધારે જગ્યા આપી છે જુનિયર ક્લાર્કની.
સૌથી મોટી જગ્યા સાહેબ જુનિયર ક્લાર્ક વર્ગ 3ની છે. જી સાહેબ, ને જુનિયર ક્લાર્કની જે જગ્યા છે એ આમ જોવા જાય તો સાહેબ 174 છે. ઓકે, 174ની અંદર એ ગ્રુપ માટે બી છે, બી માટે 53 છે, ધેન આફ્ટર સી માટે 13 છે અને ડી અને ઈના કોમ્બિનેશનની અંદર જોવા મળે છે 56.
56 છે.
ઓકે, જે વિદ્યાર્થી મિત્રો સિનિયર ક્લાર્ક માટે ફોર્મ ભરવું છે, એટલે આમ જોવા જાય તો સાહેબ આ પણ ખૂબ ખૂબ સારી પોસ્ટ કહી શકાય, જેની અંદર ખાસ તો ટોટલ 30 જગ્યાઓ છે.
સારી પોસ્ટ છે.
એમાં એ માટે 14 છે, બી માટે 9 છે, સી માટે 2 છે અને ડી અને ઈ માટે 5 છે.
સાહેબ, હેડ ક્લાર્કની વાત કરીએ તો ટોટલ 21 પોસ્ટ, એમાં સાહેબ પણ 15, 4, 1 અને 1 એમ કરીને કુલ 21 પોસ્ટ છે.
હા જી સાહેબ, જી સાહેબ. ઓકે,
સાથે સાહેબ વધારે જે બીજી ભરતી કહેવાય એ જુનિયર ક્લાર્ક છે, કલેક્ટર કચેરીની છે, એટલે એમાં આવશે સાહેબ.
બહુ મોટી ભરતી સાહેબ. હા, એ ગ્રુપની અંદર આવશે.
આ બી ગ્રુપ થયું, આ એ ગ્રુપ થયું, એમાં 106 જગ્યા છે, એ પણ મોટી ભરતી કહેવાય છે.
આ એ ગ્રુપ છે. હા સાહેબ. એટલે સાહેબ આમ જોવા જાય તો આ પણ ખૂબ મોટી ભરતી કહી શકાય સાહેબ. આ તો અત્યારે સાહેબ ગુજરાતની અંદર આપણે મોટા મોટા આંકડાઓ જોવી છે, એટલા માટે વિદ્યાર્થી મિત્રોને આ આંકડો જે છે કમ્પેરેટિવલી કદાચ નાનો લાગે, પણ દોસ્ત આની અંદર આપણે એવા પણ દાખલાઓ જોયેલા છે કે 25-25ની ભરતી ઉપર હજારો વિદ્યાર્થીઓ ફોર્મ ભરતા હોય છે.
સાચી વાત છે.
એટલે કોમ્પિટિશન તો ટફ છે, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. પણ કમ્પેરેટિવલી જોવા જાય તો આમાં જ્યારે સામાન્ય કેટેગરીના વિદ્યાર્થીઓ જ્યારે નથી સમાવિષ્ટ થતા, તો એ બાબતે તમને એક અહીંયા સ્પેશિયલ અલગથી એક લાભ મળવા પાત્ર છે. સાહેબ, આમાં એક સ્પેસિફિકેશન આપેલું છે કે જે વિદ્યાર્થી મિત્રો દિવ્યાંગ કેટેગરી સાથે છે, પરંતુ જો કદાચ એવું બને કે ભાઈ એ લોકો એક્સ આર્મી મેન જે છે, તો એના માટે અહીંયા કોઈ અલગથી સ્પેસિફિકેશન નથી આપ્યું, એટલે એની કોઈ સ્પેશિયલ કેટેગરી અહીંયા બનતી નથી.
નથી, બરોબર નથી.
જે વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન જે છે તો એક્સ આર્મી મેન માટે દોસ્ત નથી આની અંદર વ્યવસ્થા. ઓકે, કુલ જગ્યાઓ જે છે જે તમારી ટોટલ કેટલી છે?
300
343 જગ્યાઓ છે. સાથે સાહેબ વાત કરીએ તો અરજી સ્વીકારવાની આપણે છેલ્લી તારીખ પ્રમાણે જોવા જાય તો આ 25 એપ્રિલ 2025 સુધીમાં મેક્સ ટુ મેક્સ 45 યર, કારણ કે દિવ્યાંગ વિદ્યાર્થીઓ જે છે એને એક વયમર્યાદાની અંદર એક છૂટછાટ આપવામાં આવતી હોય છે અને એ મેક્સ ટુ મેક્સ 10 વર્ષ સુધીની છૂટછાટો જે હોય છે.
વયમર્યાદા બરોબર છે. એ સાહેબ મિનિમમ 20 વર્ષ, 20 થી લઈને 45 વર્ષ સુધી હોવા જોઈએ, રાઈટ?
એટલે જી સાહેબ, હા, મિનિમમ 20થી લઈને 45.
આમાં 18 વર્ષ નહીં ચાલે,
હા સાહેબ, એ પણ ખાસ ખૂબ મહત્વનું છે, કારણ કે 18 વર્ષવાળા વિદ્યાર્થી મિત્રો કદાચ વિચારતા હોય તો 20થી લઈને 45 સુધી તમારી એજ લિમિટ છે દોસ્તો.
વિચારતા હોય 45 વર્ષ સુધી છે.
ધેન આફ્ટર સાહેબ એજ્યુકેશન ક્વોલિફિકેશન જે છે તો એની અંદર કોઈ પણ શૈક્ષણિક યુનિવર્સિટીમાંથી જે તે વિદ્યાર્થી જે છે જેને સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ.
સ્નાતકની સાહેબ નોર્મલી બધી જ પોસ્ટ ઉપર સ્નાતક થઈ ગયું છે, તો આ સીસી માટે ગ્રુપ એ કે ગ્રુપ બી બંને માટે સ્નાતકની ડિગ્રી જોશે, કોઈ પણ ફિલ્ડમાં ચાલશે.
જી સાહેબ, હા. ઓકે સાહેબ, એનાથી આગળ વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો જે છે કે જેને ખાસ જે અલગ અલગ પગાર ધોરણ કે ભાઈ શું પગાર મળવા પાત્ર છે, તો ખાસ તો સીસીની અંદર જ્યારે એ ગ્રુપ સાથે સંકળાયેલા હોય કે બી ગ્રુપ સાથે, પગાર ધોરણ તો અત્યારની સ્થિતિએ તો ખૂબ સારા કરી જ દીધા છે.
સારો જ છે.
ઓકે, જેમાં હેડ ક્લાર્ક જે છે જેના માટે 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે 40,800.
માટે ફિક્સ
દેન સિનિયર ક્લાર્ક માટે 26,000 છે, જેને ઓફિસ આસિસ્ટન્ટ માટે 26,000 છે, કલેક્ટર કચેરીના ક્લાર્ક માટે 26,000 રહેશે અને જુનિયર ક્લાર્ક જે છે એમના માટે કેટલો રહેશે? તો કે 26,000, 26,000.
26,000
ઓકે સાહેબ, આગળ પરીક્ષા ભરવા માટેની ફી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એવો પ્રશ્ન થાય કે સાહેબ અમારે ફી ભરવાની છે, તો દોસ્ત આની અંદર ફી ભરવાની છે પણ રિટર્ન મળવા પાત્ર છે.
છે.
વાત એવી છે કે તમે એક્ઝામ આપો છો, એક્ઝામની અંદર હાજરી આપો છો, જો એક્ઝામ નથી આપી, તમે એક્ઝામ માટે ફોર્મ ભર્યું, એક્ઝામ ન આપી તો તમારા 400 રૂપિયા જે છે એ ગયા ખાતે જમા.
પણ આપણે દિવ્યાંગ કેટેગરી બિલોંગ કરી છે તો પણ આમાં CCE માં તમારે ફી ભરવાની છે, ફી ભરવાનું ચૂકવાનું નથી.
ઓકે
400 રૂપિયા ભરવાના છે. એક્ઝામ દેવા જશો એટલે રિફંડેબલ અમાઉન્ટ છે અને બધા છે 400.
મોટાભાઈ, એક વિદ્યાર્થી મિત્ર પૂછી રહ્યા છે કે સાહેબ, અમારા દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે કોર્સની અંદર સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપશો? દોસ્ત, WebSankul છે, એની અંદર તમારે પૂછવાનું જ ન હોય. આપના એ પ્રશ્નનું પણ દોસ્ત હું નિરાકરણ આપું છું. હાલ્યો ભાઈ, તમારો પ્રશ્ન આવી ગયો. ભાઈ, કોનો પ્રશ્ન હતો મોટા ભાઈ? મોટું પતલું કાર્ટૂન હતા કોઈ કે સાહેબ, દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે સ્પેશિયલ કોર્સ અને બુકની અંદર કંઈક લાવજો. દોસ્ત, અત્યારે સીસીનો જે પ્લાનર કોર્સ ચાલી રહ્યો છે, જેને કંઈ નામ આપેલું છે દોસ્તો ચેમ્પિયન, અને જે ચેમ્પિયન પ્લાનર કોર્સ જે છે જેમાં સ્પેશિયલ કેટેગરીમાં અત્યારે welcome 50, તમે જો પહેલી વખત આની અંદર જોડાવ છો આ કોર્સની અંદર, તો આ કોર્સની અંદર તમને હમણાં સિલેબસ પણ આપું છું. સિલેબસની અંદર એક્ઝામ પેટર્નથી લઈને દરેક વસ્તુ સમજાવું, પણ ખાસ એક મહત્વની વાત કરી દઉં, કોઈ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હતું, એ જ પ્રશ્નનું નિરાકરણ દોસ્ત અહીંયા છે કે ભાઈ સીસી ચેમ્પિયન જેની અંદર પ્લાનર કોર્સ, જો વર્ષ 2025માં નવા રેકોર્ડેડ લેક્ચર્સ તમને મળશે, જેની અંદર topics wise 360 degree analysis કરવામાં આવશે. ઓકે, આ દરેક ટોપિકની અંદર સાહેબ રિવિઝન માટે માઇન્ડ મેપ પણ આપવામાં આવશે, જેનો વિદ્યાર્થીઓએ ખૂબ વખાણ કરેલા છે કે સાહેબ, આ વસ્તુ અમને ખૂબ ગમેલી છે કે ટોપિક આખો ભણી લીધા પછી પાછળથી જે માઇન્ડ મેપથી જે રિવિઝન આપવામાં આવે છે ને એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, ને એ વસ્તુ પણ આમાં પણ વિદ્યાર્થી મિત્રોને મળવા પાત્ર છે.
સાચી વાત છે.
ઓકે, સાથે સાથે લેક્ચરની નોટ્સ પણ મળશે અને સાથે સાથે અહીંયા દરેક મુખ્ય પરીક્ષા જે છે, કારણ કે એ ગ્રુપ બી ગ્રુપ બધું સેટઅપ તમારી માટે છે, તો પાછળ તમને મુખ્ય પરીક્ષાના ક્વેશ્ચન્સ પણ આપેલા હશે અને એનું પણ વિસ્તૃત સમજૂતી પણ આપેલી છે સાહેબ.
મુખ્ય પરીક્ષા
તો આના માટે તમારા તમામ વિદ્યાર્થી મિત્રો welcome 50 આ પ્રોમો કોડ દાખલ કરવાનો થશે, તો તમને સીસીની અંદર જે અમારો જે પ્લાનર કોર્સ જે છે કે જેની અંદર આપને 50% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે દોસ્તો.
મળવા
સાથે આગળ વાત કરીએ સિલેબસની, તો સાહેબ પેપરની પેટર્ન કંઈક એવી છે કે ભાઈ પહેલાં તો બધા વિદ્યાર્થી મિત્રોએ પ્રિલિમિનરી એક્ઝામ આપવાની છે અને ધેન આફ્ટર મેઇન્સ આપવાની છે. હવે એની અંદર એ ગ્રુપ હોય, બી ગ્રુપ હોય, બધા માટે આ વસ્તુ કોમન છે. ઓકે, એ ગ્રુપ માટે જો તમે પહેલાં તો એ ગ્રુપ હોય, બી ગ્રુપ હોય, પહેલાં તો પ્રિલિમિનરી એક્ઝામ જે છે એનું માળખું કંઈક એવું છે કે ભાઈ મેથ્સ છે, રિઝનિંગ છે, ગુજરાતી છે અને અંગ્રેજી છે.
ઇંગ્લિશ છે. સાહેબ, ગઈ વખતે જે વિદ્યાર્થીએ સીબીઆરટી માધ્યમથી આપી છે જુદા જુદા સેન્ટરમાં જઈને, એ જ રીતે તમારે CCE ની એ અને બી ની પેલા પ્રિલિમિનરી એક્ઝામ આપવાની છે.
ઓકે જી સાહેબ,
ટોટલ 100 માર્કની આ એક્ઝામ છે સાહેબ. એનું પણ ક્લાસિફિકેશન આપ્યું છે કે રિઝનિંગ તેમાં 40 માર્કનું છે, મેથ્સ 30 માર્કનું છે, ઇંગ્લિશ 15 માર્કનું છે, ગુજરાતી 15 માર્કનું, એમ કુલ કરીને 100 માર્ક્સનું ટોટલ ટોપ પેપર છે.
જી સાહેબ,
આમાંથી તમારું બેટા કટ ઓફ બને અને એમાંથી કેટેગરી વાઇઝ તમને બોલાવે અને યાદ રાખવાનું છે. ત્યાર પછી તમારે મેન્સ પેપર આવે છે, રાઈટ?
જી સાહેબ.
આમાં સાહેબ એવું છે, 60 મિનિટનો સમયગાળો આપે છે, 100 માર્કનું પેપર છે,
ઓકે, આમાં સાહેબ એક વસ્તુનું સ્પેસિફિકેશન અલગથી આપ્યું છે કે જે વિદ્યાર્થી મિત્રો જે છે જેને એક્ઝામ માટે લહિયાની જરૂરિયાત છે, લહિયાની સુવિધા જોઈ છે, તો એ વિદ્યાર્થી મિત્રો માટે એક અલગથી સુવિધા આપેલી છે કે ભાઈ એમના માટે કલાક દીઠ 20 મિનિટ જે છે વધારે મળવા પાત્ર છે.
20 મિનિટનો
તો સાહેબ આનો પણ એક જ્યારે કેલ્ક્યુલેટિવ જ્યારે સેટઅપ ગોઠવતા હોય ત્યારે ખૂબ સારો લાભ એમને મળવા પાત્ર બનતો હોય છે.
લાભ મળશે.
ધેન આફ્ટર સાહેબ મુખ્ય પરીક્ષા, તો એની અંદર સાહેબ મુખ્ય પરીક્ષાની અંદર તો જે રીતે એ ગ્રુપ અને બી ગ્રુપ માટે, એમાં એ ગ્રુપ જે છે એના માટે વર્ણનાત્મક છે અને બી ગ્રુપ માટે OMR વાળી MCQ જે છે.
એમાં
ઓકે, હવે આમાં પણ CBRT બેઝનું જ સ્પેસિફિકેશન આપેલું છે, એટલે મે બી જે રીતે અગાઉ સીસીની અંદર સેટઅપ હતું એ જ પ્રમાણે.
એવું જ છે. ખાસ એ વિચારે છે કે MCQ base OMR લેવી અથવા CBRT અથવામાં આપ્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો જોવાનું, જો વધારે ઉમેદવારો થયા હશે, વધારે પાસ થયા હશે તો ભાઈ OMR થી પણ લઈ શકે અને CBRT થી લઈ શકે.
જી સાહેબ.
આપણે બંનેની બેટા પ્રિપેરેશન રાખવાની છે, રાઈટ?
ચાલો હરજીભાઈ, જરા એપ્લિકેશન આપણી જે છે એની અંદર આપ જોશો એટલે તો આપને ખાસ એની અંદર મળશે 50% ડિસ્કાઉન્ટ સાથે. Welcome 50 promo code દાખલ કરશો દોસ્ત. હા ચાલો, તો સાહેબ પેપરની અંદર જે વિદ્યાર્થી મિત્રોએ પ્રિલિમ પાસ કરી, જેમણે મેઇન્સ આપવાની છે, તો મેઇન્સ માટે સાહેબ આપ જણાવશો?
એ ગ્રુપ માટે ખાસ કરીને મેન્સ એટલે તમારે ડિસ્ક્રિપ્ટિવ હોય છે, તમારે લખવાનું હોય છે. આ લખવામાં 3 પેપર રહેશે. આ બધા જ પેપરનો સમયગાળો 3-3 કલાકનો રહેશે અને 3 દિવસ તમારી એક્ઝામ હોય છે. ખાસ યાદ રાખીએ કે જેમાં ગુજરાતી લેંગ્વેજ છે એ 100 માર્કનું છે, ઇંગ્લિશ લેંગ્વેજ છે એ 100 માર્કનું છે અને જનરલ સ્ટડી છે 150 એમ કુલ કરીને 350 માર્કની તમારી મેન્સ હોય છે.
જી સાહેબ, 150 માર્ક્સ.
ખાસ યાદ રાખવાની 3-3 કલાકનો સમયગાળો છે અને આનું પછી મેરિટ બને. ખાસ યાદ રાખવાનું કે જે 100 માર્કની પ્રિલિમિનરી એક્ઝામ છે એ મેન્સમાં કે એક્ઝામમાં કન્સિડર નથી થતું. તમારું જે ફાઇનલ મેરિટ છે, તમારું જે સિલેક્શન છે તે એ ગ્રુપની મેન્સના આધારે સિલેક્શન થાય. આમાં જેટલા વધારે માર્ક એ જ પ્રમાણે તમારું સિલેક્શન.
જી સાહેબ, અને એ જ પ્રમાણે જે વિદ્યાર્થી મિત્રો બી ગ્રુપ આપવા માટે જઈ રહ્યા છે એ વિદ્યાર્થી મિત્રો માટે પણ એક આખું 200 માર્ક્સનું પેપર છે, 2 કલાકની અંદર પેપર આપવાનું
માર્ક આપ્યું છે, ઇંગ્લિશ છે, ગુજરાત છે, પણ આ છે બી ગ્રુપ બહુ સહેલું, કારણ કે એમાં જેટલા 4 વિષય કર્યા છે એ બીમાં પાછા આવશે. અને વિદ્યાર્થી મિત્રો માટે બંને પ્રિપેરેશન એક સાથે થાય એવું છે, જેમાં ઇંગ્લિશ છે, ગુજરાતી છે, બંધારણ છે, હિસ્ટ્રી છે, જિયોગ્રાફી છે, ઇકોનોમી છે, એન્વાયરમેન્ટ છે અને કરંટ અફેર છે.
છે, એન્વાયરમેન્ટ છે, સાયન્સ એન્ડ ટેક છે. જી સાહેબ.
એમ કરીને 200 માર્ક, 200 માર્કનું પેપર દેવાનું, એમાંથી તમારું મેરિટ બને અને ત્યાર પછી તમારું સિલેક્શન થાય.
જી સાહેબ. ઓકે, ચેમ્પિયન પ્લાનર કોર્સ લીધો છે, હું ડેઇલી લેક્ચર જોઉં છું, તેમાં મસ્ત કન્ટેન્ટ આપેલું છે. Thank you so much Solanki સાહેબ. સાથે સાથે આજે એ અને બી ગ્રુપની આપણે વાત કરી, આજે સિલેબસનું જે સ્પેસિફિકેશન આપ્યું, ઓકે, આની અંદર પણ અમે ફરી પાછું એક આયોજન કરશું તમામ વિદ્યાર્થી મિત્રો માટે કે આનું ડિટેલ સિલેબસ જે છે એને પણ તમારી સમક્ષ લઈને આવશું.
વાત કરી સિલેબસ આપ્યો છે,
જો તમારે અત્યારે detail syllabus in case read કરવો છે તો એ પણ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર આની PDF મૂકેલી છે, તો એની અંદર આપ આખો ડિટેલ સિલેબસ પણ ઓબ્ઝર્વ કરી શકો છો. તમારે કયા કયા સર્ટિફિકેશનની રિક્વાયરમેન્ટ છે દોસ્ત, એ પણ એની અંદર તમને આપેલું છે. ખાસ તો અહીંયા તમારા માટે એક આયોજન છે જેની અંદર સીસી, ઓકે, 2500 3000ની સીસી આવવાની હતી.
નવી છે ભરતી આવવાની વાત કરે છે,
ના ભાઈ, એ જે નવી ભરતીની તમે જે વાત કરો છો એ ચોક્કસથી પાછળથી એ આવવા પાત્ર છે જ તે, એ તૈયારીમાં આપ રહી જ જાઓ.
સામાન્ય
પણ સાથે સાથે અત્યારે હું આપને એ કહું છું કે અત્યારે જે જો આમાં કેવું છે, જે ગરમા ગરમ સમાચાર મળ્યા એ આપને આપવા એ અમારી જવાબદારી છે.
છે. સામાન્ય કેટેગરીના વિદ્યાર્થી માટે પણ આવવાનું જ છે. ઓલરેડી બજેટમાં જોગવાઈ કરી જ છે. તમારા ફોર્મ વહેલી તકે માંગણા પત્ર મગવે છે, જેટલા માંગણા પત્ર આવી જશે ને એ પ્રમાણે તમારી કેટેગરી બનશે, એ પ્રમાણે તમારી વેકન્સી બનશે, એ પ્રમાણે તમારે એપ્રિલ મહિનામાં તમારા પણ ફોર્મ ભરાવાના છે.
જી સાહેબ.
એટલે નિશ્ચિત રહેજો, સીસી 2025 તમારા માટે પણ આવવાની જ છે.
સાહેબ, આગળ ખાસ તો જે વિદ્યાર્થી મિત્રોની પ્રશ્ન છે કે સાહેબ અમારા માટે કોર્સનું કોઈ સેટઅપ, તો હા દોસ્ત, આપના માટે એક ખૂબ સારી વ્યવસ્થા અમે કરી આપેલ છે જે વિદ્યાર્થી મિત્રો જે છે કે જેમને અહીંયા જો આ બધા સબ્જેક્ટ તમે ભણો, હવે જો પ્રશ્ન એ છે કે સાહેબ, આ ઇંગ્લિશ છે, ગુજરાતી છે, પોલિટી છે, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર છે, economy, environment, science and technology, આ બધું અમારે ક્યાંથી તૈયાર કરવું સાહેબ?
બરોબર છે,
તો આને માટે વિદ્યાર્થી મિત્રોને ખરેખર આમ જોવા જાય તો ત્રણ પ્રશ્ન છે કે એક તો સાહેબ, જ્યારે અમારે પ્રિલિમ એક્ઝામ આપવાની છે તો પ્રિલિમ માટે તૈયારી કઈ રીતે કરવી? તો પ્રિલિમ્સ માટે જે એમનું જે પેપર જે છે 100 માર્ક્સનું, એની પ્રિપરેશન એમના માટે ખૂબ જરૂરી છે.
બરોબર છે.
ઓકે, પ્રિલિમ પાસ થઈ ગયા પછી ખરેખર ઉપાધિ એ હોય છે કે સાહેબ, એ ગ્રુપ અને બી ગ્રુપ, આ બંનેની પણ પ્રિપરેશન કરવી છે, કારણ કે સાહેબ, આ પેપર એ લોકોનું 350 માર્ક્સનું છે અને આ જે પેપર જે છે કે જેની અંદર પણ I think 200 માર્ક્સનું જે પેપર છે.
બી ગ્રુપ 200 માર્ક
ઓકે, અહીંયા એ લોકોને ખરેખર 2 કલાકની અંદર આખું પેપર પૂરું થઈ જતું હોય છે, પણ આ ત્રણ કાર્યક્રમની અંદર સેટ થતું હોય છે, ગુજરાતી, ઇંગ્લિશ અને જીએસની અંદર, કે 100 માર્ક્સનું ગુજરાતી છે, 100 માર્ક્સનું ઇંગ્લિશ છે અને 150 માર્ક્સનું જે જીએસ છે.
યસ.
ઓકે, આ બધી પ્રિપરેશન કરવી છે સાહેબ,
ને સાહેબ, ટુ the point ને વ્યવસ્થિત જે પાસ થઈ જાય એવી રીતે
અને એક્ઝામમાં પૂછાય એ રીતે પાસ થવાય એ રીતે અને સફળતા તરફ પહોંચી શકાય એ માટે.
એ
ઓકે, તો એના માટે જે તમામ વિદ્યાર્થી મિત્રો જે છે, ઓકે, બુક માટે કોઈ મિત્ર પૂછી રહ્યા છે તો હરજીભાઈ, બુક માટે આપણા માટે તમારે શું કરવાનું થશે? તો કે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. એ એપ્લિકેશનની અંદર પણ આપને બુક મળવા પાત્ર છે. બધા પુસ્તકો જે છે સીસીને લગતા જે છે, એક તમને અલગ કેટેગરી જ આપેલી છે, એની અંદર આપ જોશો એટલે સીસીના બધા પુસ્તકો તમને મળી જશે દોસ્ત. તો એ પણ તમારા માટે સેટઅપ છે. ઓકે, હવે આ બધી વસ્તુ માટે શું કરવું સાહેબ, એ કોઈ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે. તો દોસ્ત, એનું એક પ્રોપર સોલ્યુશન હું આપને આપું છું કે આ બધું જ્યારે આપણે પ્રિપેર કરવું છે તો એના માટે આપના માટે સીસીનો પ્લાનર કોર્સ છે સાહેબ. આ પ્લાનર કોર્સ જે છે ને એની અંદર ખાસ તો અત્યારે welcome 50 આ પ્રોમો કોડ અપ્લાય કરશે એટલે એમને 50% ડિસ્કાઉન્ટ તો મળશે, પણ આની એક સૌથી મોટી ખાસિયત એ છે કે સાહેબ, બધું લેટેસ્ટ વસ્તુ છે, 2025ની અંદર નવું રેકોર્ડેડ વસ્તુ છે.
લેટેસ્ટ છે, બરોબર છે. કરંટના ડેટા પણ ઇન્ક્લુડ હોય સાહેબ.
ચોક્કસથી સાહેબ, એની અંદર સાહેબ માઇન્ડ મેપ આપેલા છે, લેક્ચરની નોટ્સ આપેલી છે, સાથે સાથે બધી અપડેટેડ ટેસ્ટ છે, બધું સેટઅપ. કારણ કે પહેલી વખત જ્યારે સીસી આવી ત્યારે આખું ગુજરાત અંધારામાં હતું સાહેબ, પણ એક સીસી ગયા પછી ગુજરાતની અંદર બહુ મોટો પ્રકાશ પડી ગયો છે.
બરોબર છે. ચાર સાહેબ, એક અનુભવ મળી ગયો છે તો હવે વિદ્યાર્થી માટે થોડીક સરળતા રહે કે કેવા ક્વેશ્ચન પૂછાય છે, કઈ શિફ્ટ પ્રમાણે હોય છે, તો હવે તમને અનુભવનો લાભ મળશે.
જી સાહેબ. અને સાહેબ, એ આખું અપડેટેડ વર્ઝન જે છે કે જે આ ચેમ્પિયન સીસી પ્લાનર કોર્સ છે, તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો જે છે, અગાઉ પણ જ્યારે આપણે પ્લાનર કોર્સ સીસીનો મૂકેલો, જેમાંથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે કે જેને આમ જોવા જાય તો એક્ઝામ માટે ખૂબ સારો સપોર્ટ મળ્યો છે. આ એનાથી પણ આખું એક એક્સ્ટ્રા ઓર્ડિનરી વર્ઝન છે સાહેબ, કે જેનો વિદ્યાર્થી મિત્રોને લાભ મળવા પાત્ર છે. અને સાથે સાથે જો માની લો કે વિદ્યાર્થી મિત્રોએ પ્લાનર પ્રમાણે ચાલવું છે તો એ આની અંદર જોડાના. પણ માની લો કે જેને પ્રિલિમ મેન્સ જે છે એઝ પર ન્યૂ સિલેબસ, આખું નવું સેટઅપ બીજી, હવે આખો રેકોર્ડેડ કોર્સ એક સાથે અમારે જોઈએ છે, અમારે સ્ટેપ બાય સ્ટેપ નથી જોતો, તો દોસ્ત એની અંદર પણ આપણા માટે welcome 50 promo કોડનો ઉપયોગ કરો દોસ્તો.
એટલે તમને એમાં પણ 50% ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે ને એ પણ નવા સિલેબસ મુજબ. તો દોસ્ત, આવનારી એક્ઝામો માટે આ વસ્તુ તમને ખૂબ સારી રીતે સપોર્ટિવ બનશે. અને જે વિદ્યાર્થી મિત્રો સીસીની પ્રિપેરેશન કરી રહ્યા છે, સ્પેશિયલ કેટેગરીમાં અત્યારે આપ જોઈએ તો ગુજરાત સરકાર જે છે 343 પોસ્ટ ઉપર જો આ ભરતી બહાર પાડેલી છે, તો દોસ્ત, અમારો એક આપના માટે એક સપોર્ટ રહેશે. જે વિદ્યાર્થી મિત્રોને અભ્યાસ કરવો છે તો WebSankul એપ્લિકેશનની અંદર આ બધી વસ્તુઓ અવેલેબલ છે. તમામ સાહેબો જે છે તમને ખૂબ સારું કન્ટેન્ટ ભણાવેલું છે ને એ કન્ટેન્ટ આપની સફળતાને સુનિશ્ચિત કરવામાં ખૂબ સારી રીતે મદદરૂપ થશે. અમે અહીંયા સારામાં સારું ગાઈડન્સ આપ્યું છે, સારામાં સારી રીતે ભણાવેલો છે, સારામાં સારો અભ્યાસ કરાવેલો છે. ઓકે, તમે એ ટુ the point એ અભ્યાસ કરશો એટલે આપ એક્ઝામની અંદર સારામાં સારું પરફોર્મન્સ આપી શકશો, એ વિશ્વાસ સાથે અમે કહી રહ્યા છીએ. સાહેબ, આપના તરફથી કોઈ?
ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, આ પ્લાન કોર્સ લેજો. અત્યારનું અત્યાધુનિક જે રેકોર્ડિંગ કહેવાય, અત્યારે જે સીસીનો અનુભવ મળ્યો તે પછીનું રેકોર્ડિંગ કહેવાય, એ પ્રમાણે આખું રેકોર્ડિંગ છે. અને કોઈને એવું હોય કે સાહેબ, મારે મારી રીતે જોવું છે, મને અમુક નફો ખોટ આવડે છે, અમુક ચેપ્ટર આવડે છે, તો એ રીતે પણ ખાસ કરીને આવું રેકોર્ડેડ પણ આપણી એપ્લિકેશનમાં અવેલેબલ છે. ખાસ એવું રાખજો કે વ્યવસ્થિત પ્રિપેરેશન કરજો. હવે સમયગાળો તમને ફોર્મ ભરાવાના છે તો એક્ઝામ લેવાના જ છે, એટલે આવી એવો પ્રશ્ન નથી કે સાહેબ એક્ઝામ કેદી છે કેદી છે. જો ફોર્મ ભરાઈ જશે તો એક્ઝામ આજ નહીં તો કાલ આવવાની જ છે. તો વહેલી શરૂઆત એટલે જ હંમેશા વિજય, એટલે વહેલી હાર શરૂઆત કરી દેજો. અને તમે જે ગોલ સેટ કર્યો છે, સાહેબ હું દિવ્યાંગ કેટેગરી છું, અત્યારે પ્રાઇવેટ જોબ કરી રહ્યો છું અને મારે સરકારી જોબ મેળવી છે, તો તમારા માટે આ ઉત્તમ તક આવી છે. આ તકને ઝડપી લેજો અને તમે સફળ બનજો.
હરજીભાઈ, એના માટે આપ ટેકનિકલ ટીમ સાથે તમને નીચે નંબર પણ આપેલો છે, એપ્લિકેશનની અંદર હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. આપ એમની સાથે કોલ કરશો એટલે આપને જણાવશે, ચોક્કસથી આપને માર્ગદર્શન પણ આપશે કે આપ ક્યાં કઈ રીતે આપનું એ સેટઅપ થઈ શકે છે. તો હરજીભાઈ, આપ ખાસ વાત કરશો તો ટેકનિકલ ટીમ આપને ખૂબ સારી રીતે સપોર્ટ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આપ કોલ કરીને ખાસ આપ પૂછી શકો છો. ડન છે દોસ્ત? ચલો, તો આજનું સેશન જે છે સાહેબ આપણે અહીંયા સુધી રાખીએ છીએ.
અહીં સુધી રાખીએ,
ઓકે, ફરી પાછા અમે મળશું. તમામ વિદ્યાર્થી મિત્રો માટે સીસીનો માહોલ જે છે જામ્યો જ છે. ઓકે, તો એની અંદર અમારા તરફથી અમે કંઈક ને કંઈક નવું નવું તમારા માટે લેતા આવશું, તો ખાસ અમારી સાથે રેગ્યુલર બેઝ ઉપર જોડાયેલા રહેજો.
આવશો.
આગામી લેક્ચરમાં ફરી પાછા મળશું, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Very.